નમસ્કાર, સ્વાગત છે આપનું પીએનજી ન્યૂઝ ચેનલમાં. હું ધનંજય શુક્લા, આણંદ જિલ્લા બ્યુરો ચીફ, અને આજે આવ્યો છું તમારી સામે લોકશાહીનું મહાપર્વ ચૂંટણી એ સંપન્ન કરીને તેનું કવરેજ કરીને. કેમ મહાપર્વ કહેવામાં આવે છે કે લોકશાહીની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી એ ભારત દેશનું ભાવિ નક્કી કરે છે. હવે તમે કહેશો કે ભાવિ નક્કી કરે છે કે એવું તો શું થાય છે? તો લોકસભાની ચૂંટણીમાં સાંસદો જિલ્લા દીઠ સાંસદ ચૂંટવામાં આવે છે અને જે પક્ષના સાંસદ સૌથી વધારે ચૂંટાઈ આવે તે પક્ષ કેન્દ્ર ઉપર પોતાનું પ્રશાસન ચલાવે છે અને તેમાંથી અને બીજા બધા નિયુક્ત થતા હોય છે રાષ્ટ્રની સેવા માટે. તો આજે સવારથી જ ચહલ પહલ હતી લોકસભાની ચૂંટણીની અને ખાસ કરીને આણંદ જિલ્લા, જ્યાં મારી જવાબદારી છે એ વિસ્તારની વાત કરીએ તો આણંદ જિલ્લામાં સાહીઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા સરેરાશ મતદાન થયું આણંદ જિલ્લામાં લોકસભા ચૂંટણીનું. ઘણા પ્રયત્નો થતા હતા સરકારી ક્ષેત્રેથી, સહકારી ક્ષેત્રેથી, અલગ અલગ પક્ષોના ક્ષેત્રેથી. જેવું કે ઉદાહરણ આપું, આણંદ જિલ્લાની ઉમરેઠ વિધાનસભાના ઉમરેઠ શહેરમાં અમુક સોસાયટીમાંથી એવી રીતે નક્કી થયું આયોજન કે સોસાયટીના સર્વે રહીશો મતદારો એક સાથે સવારે નીકળે, વહેલા સવારે સાડા સાત આઠ વાગે ઢોલ નગારા સાથે કે મતદાન આપણી કરવી આપણી ફરજ છે, મતદાન કરવું જ જોઈએ અને મતદાન એ મહાદાન, આપણો મત છૂટવો ના જોઈએ, એમ કરીને એ લોકો નીકળ્યા. અને એ લોકો તો સાથે નીકળ્યા, પણ સાથે સાથે રસ્તામાં મતદાન મથક સુધી, બૂથ સુધી રસ્તામાં જે જે વિસ્તાર આવ્યા, જે જે સોસાયટી આવી, જે જે ફળિયા આવ્યા, એ સર્વે લોકોને પણ જાગૃત કરતા ગયા કે ચાલો જોડાઓ અમારી સાથે, ચાલો મતદાન કરવા, પહેલાં મતદાન પછી બધું કામ. એટલે આવી જાગૃતતાની પણ ઉમરેઠમાં આ સોસાયટીમાં, ખાસ કરીને રજનીનગર સોસાયટીમાં એક સરસ કાર્યક્રમ થયો. આવી રીતે આખા જિલ્લામાં, ભારત દેશમાં થઈ રહ્યું છે. તે છતાં કદાચ કહી શકીએ કે આજે બેતાલીસ ડિગ્રી તાપમાન હતું, ખૂબ ગરમી હતી, એના કારણે પણ લોકો બહાર ના નીકળ્યા હોય. પણ મારું એવું માનવું છે મિત્રો કે પાંચ વર્ષે એક વખત જે એ તક આવતી હોય કે જ્યારે આપણે આપણા મતાધિકારને ઉપયોગ કરીને રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે રાષ્ટ્રનું પ્રશાસન કોના હાથમાં જશે, કોણ કરશે, એ લોકોને ચૂંટી લાવવાનો અધિકાર જો મળતો હોય તો થોડો તાપ સહન કરીને, થોડું ઘરનું કામ બગાડીને, થોડું વ્યક્તિગત બીજું બધું મૂકીને આપણે મતદાન કરવા જવું જ જોઈએ. આપણે જોઈ શકીશું તો છેલ્લા કદાચ ચાર લોકસભા ચૂંટણીનું આપણે સરેરાશ ટકાવારી જોઈશું તો આ જ થઈ રહી છે મિત્રો, અઠ્ઠાવન ટકા, ઓગણસાઠ ટકા, સાહીઠ ટકા, એકસઠ ટકા. તો કહેવાનો અર્થ એવું છે કે ચાર લોકસભા ચૂંટણી એટલે વીસ વર્ષનો સમયગાળો થઈ ગયો. પાંચ વર્ષ હોય એક લોકસભા ચૂંટણીમાં અને વીસ વર્ષથી આપણે પ્રયત્ન કરીએ છીએ અને વીસ વર્ષના પ્રયત્નમાં આપણે છપ્પન સત્તાવન ટકાથી સાહીઠ ટકા સુધી પહોંચ્યા છે. તે થોડી દુઃખની વાત કહેવાય આપણા સૌ માટે, આપણા સૌ માટે.
આપણે નૈતિક રીતે જવાબદારી સમજીને પ્રયત્ન કરવો જોઈએ કે હું મતદાન કરવા જાઉં, મારા પરિવારવાળા મતદાન કરવા જાય, મારા આડોશી પાડોશી મતદાન કરવા જાય, મારા ફળિયાવાળા, મારા સોસાયટીવાળા, મારા ગામવાળા જે મતદાન કરવા ના ગયા હોય તેને મતદાન કરવા માટે પ્રેરીએ, તેમને મતદાનનું મહત્ત્વ સમજાવીએ, તેમને બૂથ સુધી જો અશક્ત હોય, બીમાર હોય કે ઉંમરલાયક હોય તો એમને બૂથ સુધી લઈ જવાની વ્યવસ્થા કરીએ. પણ હા, આપણા સૌની ભારતીય તરીકે એ નૈતિક જવાબદારી હોવી જોઈએ કે મતદાન મથક સુધી સૌ પહોંચે અને સો ટકા મતદાન થાય. શિક્ષણ ક્ષેત્રે આપણે આગળ વધી રહ્યા છે તો શિક્ષણનું ક્ષેત્ર સ્તર જેટલું ઉપર આવે છે, ધારો કે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં દસ વર્ષ પહેલાં શિક્ષણની ટકાવારી, શિક્ષિત લોકોની ટકાવારી જેટલી હતી એના કરતાં અત્યારે શિક્ષિત લોકોની ટકાવારી વધારે છે. તો જો શિક્ષણની ટકાવારી વધતી હોય તો મતદાનની ટકાવારી મિત્રો કેમ નથી વધતી? ઉદાહરણ તરીકે કહું કે ગુજરાતમાં દસ વર્ષ પહેલાં માનો કે ઉદાહરણ તરીકે કહું છું સાહીઠ ટકા શિક્ષિત લોકો છે અને એ વખતે લોકસભાની ચૂંટણીમાં અઠ્ઠાવન ટકા કે સત્તાવન ટકા મતદાન થયું. દસ વર્ષ પછી આજે માનો કે ઉદાહરણ તરીકે પંચોતેર ટકા શિક્ષિત લોકો થઈ ગયા છે, તો એની સામે મતદાન કેટલું થયું? એ સરેરાશમાં નથી વધતું. તો આપણી સૌની જ કંઈક ને કંઈક ભૂલ છે, કંઈક ને કંઈક, પણ તે છતાં આ તો એક સમજનો વિષય હતો. એટલે બાકી ગુજરાતમાં અને ખાસ કરીને આણંદ જિલ્લામાં લોકસભાની ચૂંટણીનું મહાપર્વ ખૂબ સરસ રીતે ઉજવાયું. ક્યાંક ફૂલો ઉછાળીને, ક્યાંક ઢોલ નગારા સાથે, તો ક્યાંક હાથમાં પોસ્ટરો લઈને કે મતદાન કરો, આ રીતે ખૂબ સુંદર આયોજન થયું અને એક ઉત્સવ ઉજવતા હોય એવી રીતે લોકોએ મતદાન મથક સુધી પહોંચ્યા અને મતદાન કર્યું. આણંદ જિલ્લાનું મતદાન જોવા જાવ તો સાહીઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા જેવું છે. અને ઉમરેઠ વિધાનસભા, ઉમરેઠ તાલુકાની જો વાત કરીએ તો ઉમરેઠમાં ઓગણસાઠ પોઈન્ટ સત્યાવીસ ટકા મતદાન થયું, એટલે કંઈ વધારે ફરક નથી. સાહીઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા આણંદ જિલ્લાનું મતદાન છે અને ઓગણસાઠ પોઈન્ટ સત્યાવીસ ટકા ઉમરેઠ વિધાનસભા, ઉમરેઠ તાલુકો કે ઉમરેઠનું મતદાન છે. સારું કહેવાય, પણ આપણે પ્રયત્ન કરતા રહીએ કે આ મતદાન ધીરે ધીરે વધે. હા, જે પહેલી વખતના મત મતદારો છે, જેને અઢાર વર્ષ પૂર્ણ થઈને પહેલી વખત મતદાન આવ્યું છે, એ લોકો તો ખૂબ ઉત્સાહમાં અને ખૂબ આમ પોતાની જવાબદારી સમજીને મતદાન કર્યું છે. પણ ક્યાંક ને ક્યાંક ભણેલો ગણેલો અને પિસ્તાલીસ પચાસ વર્ષથી ઉપરના, પચાસ વર્ષથી ઉપરના વયના જે વ્યક્તિઓ છે એ ક્યાંક ઉદાસીન છે. હવે આપણે શોધવાનું રહ્યું કે ઉદાસીનતા કેમ છે, શા કારણે છે અને મતદાન કેવી રીતે વધી શકે. આપણા સૌની જવાબદારી છે એક ભારતીય તરીકે. બાકી આણંદ જિલ્લામાં તો બહુ સારી રીતે મતદાન થયું, કોઈ એવી ખાસ ઘટનાઓ, છૂટપૂટ નાની ઘટનાઓ સિવાય કોઈ ઘટનાઓ બની નથી અને સુંદર રીતે મતદાન થઈ ગયું છે. કોઈ જગ્યાએ કોઈ ખાસ ઘર્ષણ નહીં. અને હા, પોલીસ મત પોલીસ મિત્રોએ ખૂબ સારી પોતાની જવાબદારી નિભાવી છે. બેતાલીસ ડિગ્રી તાપમાં ખડે પગે રહીને પોતાની જવાબદારી નિભાવીને અને મતદાન મથકમાં આવતા એક એક વ્યક્તિ પર ધ્યાન રાખીને કોઈ અનિચ્છનીય ઘટના ના બને, અલગ અલગ પક્ષના લોકો હોય છે તો એમની વચ્ચે કંઈ ઘર્ષણ કશું ના બને, તો પોલીસવાળાએ ખૂબ સુંદર જવાબદારી પોતાની નિભાવી છે. એટલે એક પત્રકાર તરીકે અને ભારતીય તરીકે પોલીસ બંધુઓનું પણ ખૂબ ખૂબ આભાર કરું છું. અને આ જ રીતે હું તમારા સુધી સમાચાર, આજે તો વિશેષ સમાચાર હતા નહીં, બસ લોકશાહીનો પર્વ હતો, તો થોડુંક મનમાં એવું થયું હતું કે સાહીઠ ટકાથી વધારે જિલ્લાનું અને એ જ પ્રમાણે ગુજરાતનું મતદાનની ટકાવારી થઈ નહીં, તો એક વીડિયો તમારા દસ સૌ દર્શકો સુધી બનાવી દઉં. આભાર. જોતા રહો PNG news. Dhananjay Shukla.